ઘણીવાર આપણને નથી થતું કે ભગવાન આપણું સાંભળતો નથી, પણ હકીકત એ છે કે આપણને ભગવાન જોડે માગતા જ નથી આવડતો. અને ભગવાન જોડે આપણે જેવી રીતના માંગીએ છીએ, ભગવાન આપણને એવી રીતના જ આપે છે. શ્રીમદ્ ભગવદ્ગીતાનો ચોથો અધ્યાય અને એનો અગિયારમો શ્લોક, યે યથા મા પ્રપદ્યન્તે તાસ્તથૈવ ભજામ્યહમ મમ વર્ત્માનુ વર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. ભગવાન કહે છે કે હે પાર્થ, ભક્તો મને જેવા ભાવથી ભજે છે ને, હું પણ એમને એવા જ ભાવથી ભજું છું, કારણ કે બધા મારા જ માર્ગને અનુસરે છે. કેટલી મોટી વાત કહી છે ભગવાને કે તમે જેવી રીતના મારી જોડે માંગશો હું તમને એવી રીતના જ આપીશ. તમે નિખાલસપણે નિર્દોષ ભાવે જો મારી જોડે માંગશો તો હું તમને આપી દઈશ. તમારી માંગવાની જો વૃત્તિમાં ક્યાંક કટુતા હશે, ક્યાંક સ્વાર્થ હશે, તો હું તમને એવી રીતના જ બધું પાછું આપીશ. તમારી નીતિ જેવી મારી જોડે માંગવાની હશે હું તમને એવી રીતના જ પાછું આપીશ. હું પણ તમને પાછા એવી રીતના જ બચીશ. તો ઈશ્વર જોડે માંગીએ, નિખાલસતાથી માંગીશું ને, તો કદાચ બધું આપી દેશે.